મારું નામ દીપ્તિબેન નરોત્તમભાઈ પટેલ છે. હું મછાડ ગામની વતની છું અને મછાડ સ્કૂલ ફળિયામાં ત્રણ ફળિયાને જોડતો રસ્તો બનાવવામાં આવ્યો છે, જે વર્ષો જૂનો છે. જ્યાં પહેલા સરકાર સ્કૂલ ચાલતી હતી અને વડીલો, અમારા વડીલો એ વડીલો એ રસ્તો પોતાના સ્વ પેલા એ બનાવ્યો છે અને પછીથી ત્યાં હવે સરકારી સરકારી રસ્તો પણ બની ચૂક્યો છે જોકે, અને ડામર રોડ થઈ ગયો છે. અને હાલમાં મનીષાબેન ગોસાઈભાઈ પટેલ, જેણે લગ્ન કર્યા છે બીજી જગ્યાએ, છતાં હજી પોતાના પિતાના પેલામાં વારસાઈમાં રસ્તાનો રસ્તો બંધ કરી દીધો છે અને એ રસ્તો ખોલી આપે એવી વિનંતી અમારે, કારણ કે ત્રણ ફળિયાને જોડતો રસ્તો છે. અને એટલું જ નહીં, પીડબ્લ્યુડી નો રસ્તો, મોટો રસ્તો બી બનેલો છે બાજુમાં. એ રસ્તાની બાજુમાં તળાવ છે, તળાવમાં ઓવારો છે, કપડાં ધોવાનો ઓવારો પણ છે અને તે ઓવારા પર અમને ધમકી મળવા માંડી છે કે કપડાં ધોવા આવશે તેની પાસે પૈસા લેવામાં આવશે અને પૈસા ન આપશે તો ઓવારો તોડી નાખવામાં આવશે. આવી ધમકીઓ આપવામાં આવે છે. અને એના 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 પેલા પર આધાર કાર્ડ પર એના પેલામાં એના હસબન્ડનું નામ નથી રાશન કાર્ડમાં, અને તો છતાં અમારા ગામમાં આટલી દાદાગીરી કરે છે.
મારું નામ જયંતિભાઈ મોતીભાઈ પટેલ છે. મેં એનઆરઆઈ છું. આજે અમે રસ્તા બાબતમાંથી આવેદનપત્ર આપવા આવેલા છે કલેક્ટરશ્રીને ને આવેદનપત્ર આપ્યું. કલેક્ટરશ્રી ત્યાર પછી કહ્યું કે મેં બે દિવસમાં એક્શન લેવા. એ એ સાંભળીને અમને ગમ્યું અને અમે આશા રાખીએ છીએ કે બે દિવસ પછી આવે કોઈ સરકારી અધિકારી ને નિરીક્ષણ કરે. ને એકચ્યુઅલી જોવા જાય તો એ રસ્તો વર્ષો, સો વર્ષ જૂનો રસ્તો છે ને બે ત્રણ વાર ડામર બી થઈ ગયા છે ને તો છતાં બી એ લોકો એ ડામર રોડ પર જેસીબી લાવીને રસ્તા ખોદીને ઠામલા ગોભી દીધેલા છે ને વાડ કરી દીધેલી છે ને ગામ લોકોને ધમકી આપે છે કે તળાવમાં બી કપડાં ધોવા આવે તેને પાસે પચાસ રૂપિયા લેવામાં આવશે, જે નહીં લે આપશે તેને ધોવા દેવામાં આવશે નહીં. આવી રીતે એને કીર્ત ચાલ્યા કરે તો એ તો આખું ગામ જ કેપ્ચર કરી લેવાની છે. તો મેં સરકારશ્રીને મેં આશા રાખું છું કે કંઈ એના પર એક્શન લે.